તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધું આંબાની કેરીએથી, કેમ કે આંબાની કેરીઓ ખાવાની બહુ મજા આવે. તો અત્યારે આવ્યા હતા નરસિંહ કાકાની વાડીએ, નરસિંહ કાકાની ખબર પૂછવા માટે આવ્યા હતા અને કામે બપોર પછી જવાનું, તો કીધું હાલો વ્લોગ પણ બનાવવાનું અહીંયા શરૂઆત કરી દઈ વાડીએથી ને. તો જુઓ મસ્ત મજાની આંબાની કેરીઓ જુઓ. અને અમારા મહેમાન એટલે એમના પપ્પાને તો હું ઓળખતો છે, પણ એક સુરદાસ અમારા ભાઈઓના જણ આવ્યો છે, એટલે એમની પણ મુલાકાત તમને કરાવું. અને જો ખિસકોલાય કેરીઓ ખાય ને, પોપટે ખાવા આવે કેરી, મસ્ત મીઠી મીઠી આંબામાં ખરી જાય. નનકા હતા ત્યારે ખાતા હતા મોઢે ઓલી માટી સોપડી, અને હવે તો કેમ કે ટાઈમ મળે ત્યારે આવી. તો મસ્ત મજાની છે કેરીઓ. તો આંબાના સાંયે લીલા લેર કરે એવી રીતના છે. તો અત્યારે બહુ વાવેતર કાંઈ હોય નહીં. આજે આમાં કપા વાવવાનો છે ને ઓલી નરસિંહ કાકાની જાહેર છે. અને આપણે રણજીતભાઈ મારાથી નનકો ભાઈ એટલે ભાઈજીનો દીકરો, એમને જાહેર પણ વાવી છે. નારિયેળ ઉપર એ તો ચડી જાય. તો અત્યારે થોડુંક કામ હતું તો કીધું હાલો થોડીક મદદ કરાવું. અને મહેમાન પણ આવ્યા છે અને બપોર પછી કામે જવાનું. તો મસ્ત મજાની કેરી છે, પાકેલી, આંબામાં પાકેલી છે. તો કોમેન્ટ કરજો. હા, બે મારા હાટું આ કેરીઓ પવનની ખરી ગઈ હતી. હમ ચીકુ પોપટ ખાવા આવે કે ખિસકોલા એ કયો
ખાય પોપટ ખાય એટલું કરે તો માણે ખાય.
એમને. હા, એ તો માણા ખાય, ભાગની વાત છે.
હમ પાકો કોઈ દેખી જાય તોડીને ખાઈ જાય.
જો તોડીને ખાઈ જાય. બાજરામાં મેં ડાયટા છે થોડાક લીધા હતા ને શીખું,
મધ ઉપર બેઠું ધ્યાન રાખજો અહીંયા બરોબર.
મધ તો મીઠું ન લાગે
મીઠું લાગે પણ થોડે ખબર પડે.
<laughs> એવું હોય. હું ગણેશ વચ કરવા કીધું આયલો જાઉં.
ગણે છે કેટલી છે?
હા, તે હવે હજે તો વાર છે, પણ મેં કીધું અગાઉ જાય ત્યારે પછી લાડવામાં રૂપિયો નાખે ને પાંચનો સિક્કો, એટલે મારા ભાગમાં નીકળે ને.
આગળ જાઓ. હા હા આ જો અહીં પીડાઈ ઉપડી જઈશ બે અહીં તાર વાંહે પીડાઈ.
કેટલા ઉપાડવાના? હા, ક્યાં? હા, અરે ઉપડી જાય ને.
હા હા તો બે લેવાના હે. નકલા પાત્રું મારા હાથમાં લાવી હું લેતો જાઉં.
હાલો બે લઈ જાઓ. અરે ના ના, બે ઉપડી જાય બે.
ઉપડી જશે ને હાલ તો હું જાઉં
જો લાજ વાળા જાય છે પાવડો ને બે, હજી એક ઉપડી નહીં જાય. તમે તો
લાકડું લઈ
રાંઠું લઈને ક્યાં જાય? હિંચકા ખાવા કે ઈ ન કહેવાનું હોય કઈ. હાલો વાતું નહીં ખૂટે, એમને પણ કામ છે ને આપણે પણ કામ છે. તો કેરી જો મસ્ત મજાની છે, જો ડાયરેક્ટ રીલે તાજી કેરી, કાચી કેરી એને.
એનો ફોન કરતો, ફોન કરે. થોડું દેખાય પાછા. આમ જો આંખી
અટાણે આમ જો એમ કે કાકા તો રવિવાર જેઠ છે ને કાંઈ વાંય ખોડિયારમાં જગ્યાએ ઈ બાવા બની ગયા.
શું કેવા જોબ કઈ કઈ ચાલુ કે કેવા કામ કર, કેવા કરવા ત્યાં
આ તેમાં આ મામા આઈને પડી અમદાવાદ થી દાદી જે છે તે એમ કે નકર લઈને વી ગયા મારા જેઠને રહેવા.
કામ તો નહીં, હું નોકરીની તૈયારી કરું.
હાલે કો જોબની તૈયારી હાલે.
હમ.
હમ
તો બે કર બે ત્રણ
હા.
હા, તો પણ ઈ મોટા હે બડી.
ભાઈજીને ઓળખું પણ હું તમને ન ઓળખતો.
બાપા કરતા ઈ મોટા હે.
ભાઈજીને ઓળખું એ જ ને, ઓલા ભાઈજી જ ને આપણે
મોટા હોય નાના હોય.
હા, અહીંના
સામ ભાઈજી, સામ
હા હા ભાઈ.
છોકરા, આ મોટા છોકરા, અહીંથી નાનકડા.
ભાઈજી આયન છોકરા આ નનકા સામ ભાઈજીને જોય મઢે એકવાર આવ્યા હતા ને નારિયેળ વધેરવા.
આજે હમણાં જ
હા
હવે નવો મઢ બનાવી નાખ્યો.
બની ગયો
હા, બની ગયો.
હા, સાત ભરી નાખી,
બાકી છત બત કમ્પ્લીટ કરી નાખ્યો, પ્લાસ્ટર લાદી ને બાકી.
પ્લાસ્ટર અને લાદી ને એવું બાકી.
તો તો ત્યાં મઢનું અત્યારે કઈ કઈ રીતે છે માતાજીનું?
હે
હે
એટલે ત્યાં માતાજીનું તો એમ નામ જ હશે ને?
હા, એ તો એમ
હા, એ તો ફરા, એ તો બધું તો બધું એમનામ હે ફરાની માતાજીનું.
એમ
કઈ ને એટલે દેખાય
હા
ચડો નહીં, એમ નામ જ છે.
ક્યાં ગયો છોકરો? છોકરો હા બેસો કાંઈ તો ભાઈ ને આગળ જો બોલાય. હવે ભાઈ
આ છોકરાઓ, આ ભાત ખાવા ચાલ્યો બેટા.
એ પછી નો નવાય બહુ ગરમીનું.
તમે પણ આમ જો આખી દુકાન લઈને આયા,
એ એટલો બધો નથી લેવો, બસ ખબર છે.
ત્યાં આયા થોડાક અમારા હાથે લાવ્યા છે લે.
દુકાન લઈને આયા આખી.
આટલો બધો તો ન હોય,
કાકા અમારા હાથે થોડાક છે.
બસ.
ત્યારે ભાગ નથી લઈ.
આજે
મારી ખેલે એટલો ભાગ લઈને.
હા, દ્રાક્ષ ને બધું આવું બધું ન લાવવાનું હોય આપણે.
હા
શું
એ હલો મજામાં.
આ એક એક કોથળી લઈ જા પેલા બધા.
હા
હાલો પછી બધા ભાગ પાડી દે.
આ વાથરી જેટલી જઈને તો લઈ દો.
થોડાક દી પેલા ક્યાં હજી અમે રાતે મૂકી નાની કરાવ્યા છે.
એક એક લઈ જવાનો બધા. અને તને આ દો. બરોબર.
તો
કોને?
લાઠી બોલાવ્યા હતા કાગળિયા હાટું.
અત્યારે વાગી ગયા પાંચ અને આપણે જો કારખાનેથી કમ્પ્લેટ નાહી ધોઈને કમ્પ્લેટ થઈ ગયા અને આવું કામ કરી છે. તમે બધા કોમેન્ટ કરતા હતા કે અશ્વિનભાઈ કેવું કામ કરો, તો જો સાયદરિયા ભરીને આપણે ગોઠવી છીએ. પણ અત્યારે નાસીને જો અત્યારે નાહી બાઈને કમ્પ્લેટ થઈ ગયા અને કમ્પ્લેટ ટ્રોલી બધી ભરી નાખી છે. તો આવું કામ કરી છે. અહીંથી આપણે અગિયાર થર આવે, સાડા અગિયાર થર લોડિંગ કરી છે, એટલે કારીગરનું કામ છે. તો બધા કોમેન્ટ કરતા કે અશ્વિનભાઈ તમે શું કામ કરો? તો ઘણા સમય પછી આજ કારખાનામાં મારો મોબાઈલ ચોરાઈ ગયો હતો, એટલે મોબાઈલ લાવવામાં બીતો હતો. પણ આજ તો નરસિંહ કાકાને વાડીએ ખબર કાઢવા ગયો હતો ને ડાયરેક્ટ, તો ડાયરેક્ટ મોબાઈલ ગીચામાં રહી ગયો હતો. મોબાઈલ લાવ્યો હતો, લાવો કીધું વિડીયો શૂટ કરી નાખી. એટલે આજ તો નકર રજા છે, નકર અસલ મસ્તીનું અમારું ગામડાનું કામકાજ. આ ભરતમાંથી ઈંટ બને એ પણ તમને વિડીયોમાં બતાવે. જો આવી રીતના બધી ટોલી વીસ ટોલી ભરી નાખી છે. જો મસ્ત મજાની આ અમારું કારખાનાનું કામકાજ. આ અમારી નોકરી, દેશી નોકરી. એટલે જ આ કલરવાળા હાથ હોય તમને એમ થાય કે અશ્વિનભાઈ લાલચોર કેમ લાગે, પણ બધાય કોમેન્ટ કરતા હતા કે અશ્વિનભાઈ તમારી મહેનત, એટલે આપણે કામ તો આ જ કરી, પણ સવારે આઠ વાગે આવી બપોરે બાર વાગે ને ત્યાં ટોલી ભરાઈ જાય, રીલે બધી કમ્પ્લીટ થઈ જાય. અહીંથી રેકડો ખેંચીને આવવાનું, તો આ સાઈડ અહીંયા રેકડો ખેંચીને આવી અને અહીં ભરવાની ટોલી આવી રીતે ભરવાની. જો એક થર, બે થર, ત્રણ થર, ચાર થર, પાંચ થર, સાડા અગિયાર થર આવે એ ભરવાની. અહીંથી રેકડો ખેંચીને આવવાનો. જો ઓલા ભાઈ અહીંયા રહ્યા ને ઘણો દૂરથી, તો હાલો, હવે વાગી ગયા સાડા પાંચ અને જવાનું છે આપણે હાંકા ટેટી લેવા માટે. અને મહેમાન પણ વાઇટ જોઈને બેઠા, એક બે જણાનો ફોન પણ આવી ગયો કે અશ્વિનભાઈ હાંકા ટેટી લેવા. તો પાછો વ્લોગ જોરદાર બનાવશું આપણે હાંકા ટેટીનો.